ભિલાડના તળાવપાડામાં સરકારી આવાસના ઓટલા પર દારૂ પી રહેલા છ શખ્સો ઝડપાયા. ઘરમાંથી ઈંગ્લીશ દારૂની એકસો સોળ બોટલ મળી આવી. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરનરાજ વાઘેલા સાહેબે વલસાડ LCB PI વીબી બારડ અને એલસીબીની ટીમને સૂચના આપી હતી. જે સૂચનાના આધારે વલસાડ LCB પીઆઈ વીબી બારડના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડમાં તળાવપાડામાં રહેતા ડાહ્યાભાઈ ગમનભાઈ ઘોડીના સરકારી આવાસના ઘરમાં વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યા હોવાની બાતમી મળી હતી. તેમજ સરકારી આવાસના ઓટલા ઉપર દારૂની મહેફિલ માણી રહ્યા હોવાની બાતમી મળી હતી. વલસાડ એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ હાઉસ રેડ કરી ચેક કરતા છ ઈસમોને દારૂની મહેફિલ માણતા ઝડપી પાડ્યા હતા. વલસાડ એલસીબીની ટીમે આવાસમાં ચેક કરતા એકસો સોળ બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે તેર હજાર નવસો પચોતેર કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, સાત મોબાઈલ, રોકડા રૂપિયા બાર હજાર સાતસો સિત્તેર મળી કુલ એકસઠ હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે છ ઈસમોની ધરપકડ કરી ભિલાડ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.